વાત કરીએ નવસારીની, તો નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલી વિસ્તારના કરાંખટમાં ગેરકાયદે 9 હેક્ટરમાં બનાવવામાં આવેલા ઝીંગાના તળાવ દૂર કરવામાં આવ્યા હતા. અનેક ઝીંગાના તળાવો મંજૂરી વિનાના ગેરકાયદે હોવાની વિગતો સામે આવી હતી. ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી, જેમાં મરોલી વિસ્તારના કુરાંખટ ગામે 2 સર્વે નંબરમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગેરકાયદે સર્વે નંબર જલાલપોર મામલતદાર મૃણાલદાન ઈસરાનીને માલુમ પડ્યા હતા. સર્વે નંબર 335માં 5.30 હેક્ટર તેમજ સર્વે નંબર 336માં 3.57 હેક્ટર મળી અંદાજિત 9 હેક્ટરમાં 3 મોટા તળાવો જણાયા હતા, જેને પગલે સોમવારે મામલતદાર ઈસરાની તથા ટીમે સ્થળ પર પહોંચીને તળાવ દૂર કરી સરકારી જગ્યા ખુલ્લી કરાવી હતી.
આજરોજ જલાલપોર તાલુકાના કરાખટ ગામે ગેરકાયદેસર ઝીંગા તળાવ બ્લોક નંબર 235 અને 236ની અંદર બાંધવામાં આવેલા હતા, જે દબાણ શોધ ટીમ દ્વારા આપણને દબાણ ધ્યાને આવેલું હતું. જે દબાણ સંદર્ભે લગભગ 9 હેક્ટર જેટલી જગ્યા છે તેની અંદર ઝીંગાના તળાવના પાડાઓને બધું તૈયાર કરી અને એ દબાણને પ્રસ્થાપિત કરેલું હતું. જે સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તેમને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ 3 નોટિસ સાંભળી અને આપી અને સાંભળવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં કોઈ પુરાવા રજૂ થયા નહોતા, કોઈ દબાણદારો સામે પણ આવ્યા નહોતા. જેથી એમની ત્યાં સ્થળ પર આઈડેન્ટિફાય કરી માપણી કરાવી પોલીસ સ્ટેશન મરોલી, તાલુકા પંચાયત કચેરી જલાલપોર અને મામલતદાર કચેરી જલાલપોર દ્વારા આરએનબીની મદદથી કુલ 15 જેટલા જેસીબી લઈ અને 3 ઝીંગા તળાવ તોડી અને 9 હેક્ટર જેટલી સરકારી જગ્યા છે એને ખુલ્લી કરવામાં આવેલ છે.
અગાઉ જો ધ્યાને આવે આવા તળાવો તો કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે?
કાંઠા વિસ્તારની અંદર ઝીંગા તળાવની પ્રવૃત્તિ છે એ રેગ્યુલર ચાલતી હોય છે, પરંતુ જો આવી કોઈ કાર્યવાહી કરવા બાબતે આપને જણાવું તો જે સરકારી જમીનની અંદર ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું હશે અને એ દબાણ શોધક ટીમને જો ધ્યાને આવશે અને નિયમિત રીતે આ બાબતે કોઈ વસ્તુ જો કચેરીના ધ્યાનમાં આવશે તો એમને પણ આ કાર્યવાહી કરી અને કોઈ જો પુરાવા ન મળે તો દબાણ દૂર કરવામાં આવશે.